નમસ્કાર દર્શક મિત્રો, મગફળીની લાઈવ હરાજી આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં જોઈ રહ્યા છીએ અને આ માર્કેટિંગ યાર્ડમાં જે હરાજી થાય છે એ વીસ કિલોના બજાર ભાવ હોય છે અને આપણે જોઈએ છીએ તો વીસથી પચીસ હજાર મણની આવક કે દરરોજ મગફળી ચોમાસું પાક તૈયાર થઈ ગયો છે અને એને લાઈવ હરાજી આપણે બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી.
હવે કોણ છે આમાં?
તમે જે મિત્રો જોઈ રહ્યા છો તો
અગિયારસો પચાસ રૂપિયા. અગિયાર પચાસ. હવે અગિયાર પચાસ બાકા આગળ આલું, અગિયારસો પચાસ. સાઠ સિત્તેર એસી નેવું બારસો એક પાંચ દસ પંદર પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાર પચાસ એકાવન બાર એકાવન બાવન પચાસ સાઠ સિત્તેર પિત્તોતેર એંસી પચાસ સાતસો નેવું નેવું બારસો નેવું એકાણું બાણું પંચાવન અઠાણું નવ્વાણું હોય નવ્વાણું બાર નવ્વાણું બારસો નવ્વાણું બાર નવ્વાણું તેરસો એક એક બે ત્રણ ચાર પાંચ આઠ નવ દસ બાર બાર તેર બાર હાલવું હવે તેર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ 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 તેરસો વીસ તેરસો વીસ વીસ લગભગ વિચાર.
બારસો ને ત્રણ રૂપિયા વીસ કિલોના બજાર ભાવ હોય છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી તમામ ખેડૂતો ઝડપથી શેર કરશો એટલે અન્ય મંડળ સુધી માહિતી પહોંચે. તેરસો ને બત્રીસ એટલે હજારથી લઈને તેરસો રૂપિયા સુધીનો બજાર ભાવ થતા હોય છે મિત્રો.
તેરસો ને સિત્તેર રૂપિયા મિત્રો આ મગફળીના ભાવ છે. ક્વોલિટી વાઇઝ ભાવ થતા હોય છે અને આ મગફળી જોઈએ તો સારી મગફળી કહી શકાતી હોય છે, કારણ કે એવરેજ બજાર ભાવમાં શું જોવાતું હોય છે મિત્રો? માટી જોવાતી હોય છે, ક્વોલિટી જોવાતી હોય છે, કલર જોવાતો હોય છે, એમાં દાણામાં ભેજ અને તમામ વસ્તુ જોવાતી હોય છે મિત્રો. તેને લઈને બજાર ભાવ નક્કી થતા હોય છે. એટલે એવરેજ બજાર જોઈએ તો તેરસો થી લઈ અને બારસો અગિયારસો સુધીનો બજાર ભાવ જોવા મળે છે. ક્યાંક સારી ક્વોલિટી વાઇઝ હોય અને બજાર ભાવ પણ
અગિયાર, આઠસો, આઠસો, પછી નવ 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 આગળ નવ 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 બીટી
અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે અને એના આપણે માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી બતાવી રહ્યા છે મિત્રો. જે પ્રમાણે ક્વોલિટી હોય છે એ પ્રમાણે બજાર ભાવ થતા હોય છે. હજાર, અગિયારસો, બારસો, તેરસો, તેરસો ને સિત્તેર રૂપિયા સુધીના હજાર અલગ બજાર ભાવ જોવા મળે છે મિત્રો. અને તમામ ખેડૂતો પણ જોડાય છે. એ તમામ ખેડૂતોને કહીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડના તમે બજાર ભાવ લાઈવ જોઈ રહ્યા છો અને વીસ કિલોના બજાર ભાવ છે અને અન્ય ખેડૂત મિત્રો સુધી બજાર ભાવ પહોંચે એ માટે શેર કરશો. વીસથી પચીસ હજાર મણની દરરોજ અત્યારે મગફળી હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહી છે અને તેના આપણે લાઈવ બજાર ભાવ મિત્રો બતાવી રહ્યા છીએ. બારસો રૂપિયા છે બજાર ભાવ આના આ ઢગલાના, એટલે અલગ અલગ થતા હોય છે મિત્રો. તેરસો ને એકવીસ રૂપિયા છે મિત્રો. અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, તેને આપણે લાઈવ બતાવી રહ્યા છે. તમામ મિત્રો જે જોઈ રહ્યા છો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી આ માહિતી પહોંચે. શંભુભાઈ કહી રહ્યા છે તેલના ભાવ વધે છે પણ કપાસના ભાવ કેમ નથી વધતા? સાચી વાત છે તમારે મિત્રો. અને તમામ મિત્રો જે છે એને લઈને આપણે લાઈવ થયા છીએ કે મગફળીના બજાર ભાવ કેવો છે, શું છે સ્થિતિ. અને
હજાર નેવ, હજાર નેવ, અઢાર રૂપિયા, અગિયાર અઢાર માં ખરાબ.
આ બાજુ આવતારો સુપરમાં.
અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. બારસો, તેરસો, અગિયારસો, હજાર, હજારથી નીચા પણ જતા હોય છે, પરંતુ માટી, ક્વોલિટી અને પાક, હવા બધું જ જોવાતું હોય છે મિત્રો. તમામ મિત્રો લાઈવ જે જોઈ રહ્યા છો તે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોવા મળે છે અને લાઈવ હરાજી હું તમને બતાવું છું, જેથી કરીને અન્ય ખેડૂતો મિત્રો સુધી માહિતી પહોંચે. અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો આ ઢગલાના છે. અલગ અલગ હજી બજાર ભાવ ચાલી રહ્યા છે. તમામ ખેડૂતો, તમામ મિત્રો જે જોઈ રહ્યા છો હળવદ માર્કેટિંગ યાર્ડના મગફળીના હરાજીનો બજાર ભાવ છે. અને આમ બજાર ભાવની વાત કરવામાં આવે તો હજારસો લઈ લઈ તેરસો સિત્તેર સુધી સારા અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ તેરસોથી ઉપર પણ બજાર છે, પરંતુ ક્વોલિટી વાઇઝ થતા હોય છે. એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવું છું મિત્રો, અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. તેરસો ને અઠ્યાવીસ રૂપિયા છે આ ઢગલાનો બજાર ભાવ. એટલે અન્ય ક્વોલિટી વાઇઝ જે જોતા એ બજાર ભાવ થતા હોય છે ને એના લઈને આપણે લાઈવ હરાજી પણ બતાવતા હોય છે મિત્રો. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ હરાજી જોઈ રહ્યા છો. તમામ ખેડૂતો પણ છે અને વેપારીઓ પણ છે અને વીસ કિલોના બજાર ભાવ થતા હોય છે, એટલે તેને લઈને આપણે લાઈવ બતાવે તેરસોથી અઠ્યાવીસો, તેરસોથી તેરસો અઠ્યાવીસ સુધી છેલ્લે બજાર ભાવ થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હજારથી લઈને એવરેજ તેરસો સુધીનો બજાર ભાવ જોવા મળે છે ને વીસ કિલોનો બજાર ભાવ છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની લાઈવ હરાજી હું તમને બતાવી રહ્યો છું મગફળીની. તમામ ખેડૂતો ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે મિત્રો. ખેડૂતો નજર હળવદને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યો તો સૌથી પહેલાં એ કરો, જેથી કરીને શંભુભાઈ ઠાકોર કહી રહ્યા છે કે ત્રણ હજારનું એક મણ મગફળીનું બિયારણ લાયા હતા. સાચી વાત છે તમારી કે પચીસોથી લઈને ત્રણ હજાર સુધીનું મગફળીનું બિયારણ અલગ અલગ વેચાતું હતું અને તમે લાવ્યા પણ હશો મિત્રો, અને મહા મહેનત પણ કરી હશે.
હા, અને આ હરાજી છે એવરેજ મેં કીધું એમ તેરસોથી લઈ અને અગિયારસો વચ્ચેના બજાર ભાવ થાય છે. જેવી ક્વોલિટી હોય એવો બજાર ભાવ થતા હોય છે. અને માર્કેટને લઈને ખેડૂતોએ જે કોમેન્ટ્સ કરી એ પણ આપણે વાંચીશું. સાથે સાથે કોઈ ખેડૂત મિત્રો લાઈવ જોડાવા માંગતા હોય તો એને ઊભા મોબાઈલથી રિક્વેસ્ટ મોકલો તો પણ આપણે એમને સાથે જોડાશું. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ મગફળીની હરાજી બતાવી રહ્યા છીએ. જ્યાં મગફળીના શેડમાંથી તમે જે જોઈ રહ્યા છો હળવદ માર્કેટિંગ યાર્ડમાં વીસ કિલોના બજાર ભાવ હું તમને બતાવી રહ્યો છું. અને વીસ કિલો મગફળીના કેવો છે બજાર ભાવ તેને લઈને એની હરાજીના લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. સાથે જ મેં કહ્યું એમ ક્વોલિટી વાઇઝ એક હજારથી લઈ અને તેરસો સાડા તેરસો સુધી તેરસો ત્રીસ પચીસ બજાર ભાવ થતા હોય છે ક્વોલિટી વાઇઝ. અને તમે મગફળીની લાઈવ હરાજી જોઈ રહ્યા છો. તમામ ખેડૂત મિત્રો કોમેન્ટ્સ પણ જણાવશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી માહિતી પણ પહોંચે.
હા, દઈ દો ગમે એની એની મને એમાં હું અહીંયા મને કઈ જોવો ને.
હા, એને લાઈવ હરાજી બતાવી રહ્યા છે મિત્રો. અને મગફળીને લાઈવ હરાજીનો બજાર છે, થોડું ચડાવ ઉતાર રહેતા હોય છે. વૈશ્વિક બજાર સાથે પણ ક્યાંક કમ્પેરેટર હોય છે, દેશના બજાર સાથે પણ ક્યાંક ચડાવ ઉતાર હોય છે, વાયદા બજાર સાથે પણ ચડાવ ઉતાર થતું હોય છે. અને પરંતુ જ્યારે આપ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો ત્યારે ફરી એકવાર કહીએ તો હળવદ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની લાઈવ હરાજી તમે જોઈ રહ્યા છો. અને મગફળીની હરાજીના અલગ અલગ બજાર ભાવ થતા હોય છે અને તેને લઈને હું તમને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ બતાવી રહ્યો છું. હજુ સુધી તમે નજર હળવદને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો તો જ્યાં પણ તમે જોઈ રહ્યા હોય ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો.